સવાલ નંબર એક, ભારતનો એવો કયો પાડોશી દેશ છે જ્યાં એક પણ ચર્ચ કે મસ્જિદ નથી? એનો જવાબ છે, ભારતનો એક એવો પાડોશી દેશ છે જ્યાં મુસ્લિમ અને ઈસાઈ સમુદાયના લોકો તો રહે છે, પરંતુ ત્યાં એક પણ ચર્ચ કે મસ્જિદ નથી અને આ દેશનું નામ ભૂટાન દેશ છે. સવાલ નંબર બે, કયા દેશમાં બટાકાથી દૂધ બનાવવામાં આવે છે? એનો જવાબ છે, સ્વીડનની ડેરી ફાર્મ કંપની ડગે બટાકાથી દૂધ બનાવે છે. આ દૂધ લેક્ટોઝ અને ગ્લુટેન જેવી સામાન્ય એલર્જીથી મુક્ત છે. આ દૂધમાં ચરબીનું પ્રમાણ ઘણું ઓછું છે. સવાલ નંબર ત્રણ, કયા દેશમાં રહેવા માટે ત્યાંની સરકાર એક લાખ રૂપિયા આપી રહી છે? એનો જવાબ છે, અલાસ્કામાં એકસો એંસી દિવસથી વધારે રહેવા પર અને કોઈપણ પ્રકારનો અપરાધ કે આરોપ ન કરવા પર ત્યાંની સરકાર દર વર્ષે લગભગ એક લાખ વીસ હજાર રૂપિયા ત્યાં રહેવા માટે આપે છે. સવાલ નંબર ચાર, દુનિયામાં કેટલા સફેદ ગેંડાના બચ્ચા છે અને ક્યાં છે? એનો જવાબ છે, સફેદ ગેંડા ગેંડાની જ એક પ્રજાતિ છે અને હવે દુનિયામાં માત્ર બાવીસ સફેદ ગેંડા જ બચ્યા છે, જે કેન્યામાં છે અને હંમેશા બે બંદૂકવાળા ગાર્ડ એમનું ધ્યાન રાખે છે. સવાલ નંબર પાંચ, દુનિયાની સૌથી મોંઘી સ્કૂલ કઈ છે? એનો જવાબ છે, સ્વિટ્ઝરલેન્ડમાં લે રોઝેટ દુનિયાની સૌથી મોંઘી સ્કૂલ છે. આ સ્કૂલની એક વર્ષની ફી લગભગ એક કરોડ રૂપિયા છે અને એની ખાસિયત એ છે કે અહીં પાંચ વિદ્યાર્થીઓ માટે એક ટીચર હોય છે. સવાલ નંબર છ, કઈ સ્કૂલમાં બાળકો પાસે પગ ધોવડાવવામાં આવે છે? એનો જવાબ છે, ઇન્ડોનેશિયાની ઘણી બધી સ્કૂલોમાં દર વર્ષે એક ખાસ દિવસ મનાવવામાં આવે છે, જેમાં દરેક બાળકોની માને સ્કૂલમાં બોલાવીને બાળકો પાસે એમના પગ સાફ કરાવવામાં આવે છે. એવું એટલે કરાવવામાં આવે છે જેથી નાની ઉંમરમાં બાળકો મા બાપની સેવા કરવાનું શીખી શકે અને એવું કરવામાં શરમ મહેસૂસ ન કરે. આ જ કારણ છે કે ઇન્ડોનેશિયામાં બહુ ઓછા વૃદ્ધાશ્રમ છે. સવાલ નંબર સાત, કયો કૂતરો બે પગો પર ચાલે છે? એનો જવાબ છે, આ ફેથ નામનો કૂતરો છે, જેને બે પગની સાથે જન્મ લીધો હતો. એના પછી એણે બે પગ ઉપર ચાલવાનું શીખ્યું હતું. સવાલ નંબર આઠ, કઈ સિઝનમાં મહિલાઓની ઈચ્છા ચાર ગણી વધી જાય છે? એનો જવાબ છે, ઠંડીની સિઝનમાં. વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.